કોઈ બાપા કેટલી ચોપડી ભણ્યા હતા?
બોર્ડિંગમાં મૂકવો કે પણ હવે અમારે આ આ જણા ઓલી ગુજરી ગઈ મારી વાઈફને કે ના એ કે એને મોકલો.
બે કે ત્રણ? આ તો ગુજરી ગયા હતી પછી ઉઠાવી.
એટલે એ રામ ભગત અને માલદેવ બાપુ ચાર આની ઉઘરાવીને આ બોર્ડિંગ કરી,
કરી હતી.
ઓહો,
ચાર ચાર આની ઉઘરાવતી એ વખતે. પછી હા, બહુ.
બહુ મહેનત કરી નહીં મમ્મી?
કાકાની
પછી ત્યાં અમે મને એ રામ ભગતે કીધું કે આજે તું ગોદડી અને એક ગોદડી બાંધી દેજે વીટલો કરીને, આપણે રાતે છે ને એ જવાનું છે પોરબંદર.
હા. હમ. હા.
એટલે અમે રાતે છે ને એ વ્યારો કરી અને એક પછેડીથી ગોદડી બાંધી
હા, કાલે હાથ ધોરણ છોકરી જડતી
હા.
અને હુરની ઓલી પોરની ગાડી મોઢવાડેથી જાય,
પછી શિકારી પણ લીધી.
જાય.
પોરની ગાડીએ જઈ રાતે નીકળી ગયા. પછી ગોરડિયારીને થઈને ઓલાનો ભારવાડાના મેદાનમાં થઈ અને આપણે બાબડે પહોંચ્યા.
હોઈ ગયા.
સવાર સવારે નહીં પણ મરાકે કાંઈ.
હા.
બરાબર કે.
પછી ત્યાંથી હાલીને આવ્યા પોરબંદર, કારણ કે એ વખતે સિમેન્ટ રોડ નહોતો, ગાડાનો રોડ.
હા, કાકરીનો ગાડા મારો ગૂતો.
પછી નવ વાગે ત્યાં બેઠા, ઓલા માલદી બાપુ આવ્યા એટલે ગયા કે આ છોકરાને તમારે રાખવાનું, સમજ્યા?
હમ હમ.
એટલે એ વખતે સાઠ રૂપિયા હતું ને લવાજમ.
હા, સાઠ રૂપિયા તાર બાપુ પડતા હતા તે.
હા, તે એક ગોદડી લઈને જવું ને કે
હા
હા,
ગોદડી વાળી.
હા, એક ગોદડી
ગોદડી ભેગી.
હા.
લઈને ગયા હતા અને પછી સાઠ રૂપિયા હતો. પણ એમાં મિડલ સ્કૂલમાં દાખલ થયો અને મિડલ સ્કૂલમાં પાંચમા ધોરણમાં. હવે ત્યાં એક કકડ કરીને અહીંયા એડવોકેટ હતા, ગુજરી ગયા, એનો ટ્રસ્ટ હતો.
બરાબર.
તો જે આપણા ક્લાસમાં નહીં પણ ધોરણમાં પ્રથમ આવે ને
દરેની અહીંથી ખાતા.
હા.
તો એને પાંચ રૂપિયા સ્કોલરશીપ આપવાની, સમજ્યા?
બરાબર.
તો એ વખતે પાંચમા ધોરણમાં હું આવી ગયો એટલે હા, એટલે સ્કોલરશીપમાં આવી ગયો એટલે પાંચ રૂપિયા આપી અને વર્ષે બાર પચાસ સાઠ રૂપિયા મળે
હા, સ્કોલરશીપ મળી.
મળે.
અને એ સાઠ રૂપિયા લવાજમ છે ને ભરાઈ જાય.
ભરાઈ જાય તમે બોર્ડિંગનું.
એ પ્રમાણે ભક્તિ હાલ્યા રાખે.
ફ્રી થઈ ગયા તમે એમાં.
હા, એ વખતે હાલી.
બહુ તાર બાપુ ની પાંચ રૂપિયા આવતી સ્કોલરશીપ.
ગરીબાઈ હતી દેવામાં.
હા હા,
હમ.
મારા બાપુ એ મેળવી હતી સ્કોલરશીપ.
એ આવે હો?
હા,
લે કોઈ કે અહીં આવતી.
એટલે એવું બધું છે. એટલે
માલદેવ બાપુ તમને આમ બેહાડીને બધું સંસ્કાર આપતા હશે.
હા, બધું એ સવારે છે ને પ્રાર્થના બોલાવે, પછી એક જગ્યાએ બેસીને બધું શિક્ષણ આપે.
હા હા હા, હરી હરી. હમ.
શિક્ષણ આપી પૂરું થાય એટલે બેલ વાગે એટલે પછી એ પ્રમાણે કરી નાખે.
હા હા, તબિયત સારી ને? હા.
એ દૂધ સવારે હોય એક કપ આપવાનું બધાને, છોકરાઓને દૂધ આપી પછી પ્રાર્થના
હું હું બનાવ્યું તું આજે ખાવાનું? કામવાળી આવી હતી?
બપોરે શાક ને તો બનાવી
પ્રાર્થના ઓલું બોલાવે.
હા.
અત્યારે નથી બનાવ્યું.
પછી આ પ્રમાણે એ બધાને જે વ્યવસાય ઓલે મોનિટર હોય ને એને જે ધંધો આપી દીધો હોય હવનો એ હવે કરી નાખવાનો,
હા, અટાણે તો ખીચડી જ ખાવ ને. હા. બરાબર. મી મીનાનો ને જયેશનો નતા ફોન?
હો હો, ડ્યુટી કરવા માંડે.
હા હા.
કરી નાખે. પછી આપણે સ્કૂલે જવાનું, એ પહેલાં બેલ મારે એટલે બધાએ જમવાનું
હા.
જમવા.
ત્યાં, અને જમવાની અંદર પણ વારા હોય કે આજે આ પીરવવાનું, આ આને પીરવવાનું, એ પ્રમાણે.
તે
પછી
તો તમે તો બહુ નાની ઉંમરથી પોરબંદર આવી ગયા ને?
હા, બહુ નાની, પાંચમા ધોરણે તે ઓગણીસો
પાંચમા ધોરણથી આવી ગયા. તમારે મોઢવાડે તે દુ સ્કૂલ નહીં હોય?
તો અહીંયા હતી ને મોકો ભગવાને દીધો.
સાત ધોરણ હતું મોઢવાડે, પણ આ કે હવે ત્યાં મૂકવો જ છે, કામ પર મોકલી મોકલી દેવો છે.
ઓકે ઓકે. હા, પોયરીને મોકલે દેવો.
એટલે ત્યાં ગયા અમારા પછી આ જે સ્વતંત્ર થયું ને એમાં પછી આઝાદી મળી.
એટલે હા, પછી આઝાદી મળી ને? તમે આઝાદી પહેલા જન્મ, મારા બાપુનો ચોત્રીસમાં, તમારો કઈ સાલમાં?
અમારે પહેલાં જ, હા, અમારે તેત્રીસમાં.
તેત્રીસમાં. મારા બાપુજીનો ચોત્રીસમાં,
અહીંયા બહુ સગવડ છે.
હા,
વરહદીનો ફેર આવે.
એટલે બાપ, મારા બાપુ
તમારે કયા મહિનામાં?
હે બથાઈ કોઈ ખાઈ ને એમાં કોઈ નહીં
ઓગણત્રીસ અગિયાર,
ઓગણત્રીસ અગિયાર.
હા, ઓગણીસો તેત્રીસ.
લે, બે ત્રણ શાંતિ. હમણાં પૂજા ના આવી.
તો મારા બાપુજીનો માર્ચમાં ચાર ત્રણ ચાર મહિનાનો જ ફેર, પણ
હા, એટલે અમે હે ને મોડા આવ્યા કે તમે ખાઈ લ્યો
હા
સાલ અલગ એમ.
શાંતિ.
પણ એમ કેતા કે
હા, અને આ પ્રમાણે આ પ્રમાણે આ જીવાભાઈ છે ને એ
અહીંયા અહીંયા હે ને ખીમેશ્વરનું
હા, જીવો મામો ને
પણ મોઢવાડામાં.
મંદિર છે, તે ન્યા
મારા બાપુ હારો થયા.
હા,
હા,
ગીતી
વરસનું કેતા કે વરસ મોટું.
હા,
ને પછી ભાઈ નો હાડુભાઈ દેવાની ઘરે ગઈ.
તમે પછી ક્યાં સુધી ભણ્યા દુદા મામા,
હે
હા, ઘડી ઘડી વાર થાય ને
અંકલ?
ત્યાં છે ને એ બોર્ડિંગની અંદર મેટ્રિક પાસ થયું.
હવે અહીંયા હા હા
પૂજાને આવવાનું છે,
એટલે
હા હા
પૂજા.
એ વખતે મેટ્રિક પાસ ઓલું નહોતું, અત્યારે આ દસમા ધોરણની ના પછી, હા, પછી એ ગયા ના,
હા, દસમું નહોતું, સાણ અગિયારમું મેટ્રિક હતું ને?
તમે તમને તેથી ફોનમાં જોયા ને તે તમારા બાને મળવા આવે, તે છોકરાઓને લઈને
મેટ્રિક છે એ દસમા ધોરણમાં હતી, પણ એ અંગ્રેજીમાં હતી, બધી
ઓકે.
આવવાની.
ઇંગ્લિશ હતું મેટ્રિક. પછી ત્યાંથી ભાવનગર ગયા અગિયારમા ધોરણમાં.
હે
અહીંથી ભાવનગર ગયા?
હા, ભાવનગર, કારણ કે અહીંયા આપણે ભણવા માટેના બધાય ગ્રુપ છે. આ રામભાઈ વિસાણા, પછી ઓલા એનો પેલો હતો ને રાણમલ વિસાણા,
હા હા.
હા
એ બધા ત્યાં ગ્રુપ હતું પોરબંદરનું.
નીતિ નીતિ તમે કયો ને.
હા હા
અને એ ગ્રુપ છે ને એ અહીંથી ઘી લઈ જતા, અને ત્યાં ક્લબ હતી પોરબંદરની,
એ પગું તોડી નાખ્યા તા તળું સડી સડી.
હા
વાંકા થઈ ગયા
એ ત્યાં ગયા ફટાણાવાળાને, જ્યારે બધા ગામડાવાળા હોય જે ભણીને ગયા હોય ને મેટ્રિક,
હું હું ઇંગ્લેન્ડ જવાની હતી ને તે હું માથે ઓલું
હા.
એટલે ત્યાં મેટ્રિક પાસ ને ને અગિયારમું ધોરણ કર્યું.
દરણું લાવ ને મારી માથે લઈ મારી ટમુડીને હું દરણા હરવું, મારી ટમુ તો કાલે વહી જાય એવો વ્યાધી હા હા
પછી બારમા ધોરણની અંદર એન્ટ્રાન્સ હતો ત્યાં, એટલે પછી
ઇન્ટરેસ્ટ.
જલેબી એ તો વાટ જોઈને બેસી કે માં હમણાં ઓલું સડીએ થોડું.
કોલેજમાં જવાનું. એન્ટ્રાન્સની અંદર પર્સન્ટેજ આવ્યા હતા, પણ એની અંદર જરાક આર્થિક રીતે નહીં મેળ પડ્યો, એટલે પછી અહીંયા ન્યા ન્યા પછી બીએસસી કર્યું.
હા, પછી જુદી. હા, આરી આય માની જેમ જ રાખે, તમારી જેમ જ.
તો બીએસસી કર્યું
હા, બીએસસી
આજે દરાર રોક્યું, નકર આજે
ભાવનગર જ?
ભાવનગર જ બીએસસી કર્યું.
તો વયું જાવું તું.
અને
એ કે
હા, ઈ કે
એ વખતે
રોકાઈ જા,
એક રાત રોકા.
બીએસસીને બહુ કિંમત હતી,
હા.
હા, કાલના કોને
સમજ્યા? એટલે એ
કઈ
ખબર છે પાછા
તાત્કાલિક,
સાલમાં બીએસસી કર્યું?
મળ્યું કે નહીં મળ્યું.
હે,
તમારી જેમ રાહ જોવે, આવવાની હોય એટલે.
કઈ સાલમાં બીએસસી કર્યું?
હું તો એને કહા કે એક મહિનાનું કરીને આવો એને બદલે પંદર દી થી આઠ
બીએસસી ઓગણીસો ને ઓગણસાઠમાં.
ઓગણસાઠમાં.
દી નથી રોકાય.
હા, ઓગણીસો ઓગણસાઠમાં કર્યું.
એ હાવ બે ફ્રી છે, રોકાઈ જતો.
એટલે બીએસસી થયા પછી ઓલી એક એડવર્ટાઈઝ આવી એટલે
મા બાપના સંસ્કાર
તે હા,
બે ત્રણ જગાએ,
ઝીણીના બેયના
માણસ વાલા
એટલે મેં બે બે જગાએ, એક
રોટલા
ખવડાવે. હા,
વંથલી અને એક ઉપલેટા.
ગમે એટલા જીવો ભાઈ તો લઈને આવે પૂછે ને.
પૂછે નહીં.
તો એ એપ્લિકેશન કરી, તાત્કાલિક બેયને
ઓસીતાના ખાપ કરી તો કોઈ ભૂખ્યા ન જવા દે.
હા, જોતો કોઈ આમાં નામ લખાવ્યા પૂરી, પૂરી જીવી, બધી
ઇન્ટરવ્યૂ આવી ગયા. એટલે મને ઉપલેટા છે ને એ પસંદ વધારે, તો ટ્રેનનો રસ્તો ખરો ને.
હા, હેલું પડતું હે.
બીનુના નામ લખ્યા.
હા, એટલે ત્યાં ગયો એટલે એ લોકો સિલેક્ટ તાત્કાલિક
પૂરી જીવી કામ છે.
બે કે ત્રણ
કરી નાખ્યો. પછી
ના રે, આજે
પછી જોબ તમે ક્યા ફિલ્ડમાં કરી?
મલક છે આર્યા.
હે,
હા હા
જોબ તમે કયા ફિલ્ડમાં કરી?
પૂરી જીવી,
જોબ ટીચરમાં
ને
આ લાખી,
તારી જેમ.
ટીચરમાં લઈ ગયા?
હા,
લાખો,
ઓ ગુડ.
જોતા.
આ જાહી શ્રીરામ ના.
ટીચરની અંદર હું ત્યાં ઉપલેટા ટીચર તરીકે ગયો માધ્યમિક.
હા,
હવે પાનેલી બાજુમાં ગામ,
હા, રાજવાનું
હા
તું એને ડોકમાં નથી,
ઓલો સિટી, ત્યાં કોઈ સાયન્સ ટીચર મળે નહીં.
ડોકમાં ને પગમાં ને હાથમાં નહીં.
હાથમાં નહીં.
એટલે એ લોકોએ ત્યાં
હા,
અમે તો હસેથી નાખ્યું તાવ આવતો તો
ઉપલેટા હેડમાસ્ટર હતો એને સજેસ્ટ કર્યો
હા,
એમને અમે તો સ્કીન આખી કઈ કેવી
કે અમારે એક સાયન્સ ટીચર જોઈએ, એ નવા ભાઈ આવ્યા છે, હવે એને હું પૂછી જાઉં.
રેવા નેવા દે, બગડે ને.
એ મને કે તમારે પાનેલી જવું,
હા, નકર તો
અસલ થઈ ગઈ સ્કીન જી તો
તમારે સવારે અહીંયા નહીં
પાકી.
લોહીની ઉલટીઓ થાય ને
શિફ્ટ છે, પાનેલી બપોર પછી જવાનું, અને પછી પાછી ટ્રેન આવે ને
હા
હા,
હા, તમે બધા
પોરબંદર, એમાં પાછું ઉપલેટા આવવાનું,
હા
અમે પછી મોટું થયું ત્યારે ઓછું પડે હતું, પણ હાથમાં નાખ્યું.
સમજ્યા? એ પ્રમાણે ગોઠવણ. કે મારે કાંઈ વાંધો નહીં, હું તો એક રૂમમાં બે પાર્ટનર હતા, એ બે રહેતા હતા એક રૂમમાં.
દીકરી ડોકમાં તો નહીં ખમાય, કારણ ડોકમાં તો કાકડામાં મૂકી ગમે.
દોઢ મહિનો ને
એટલે પછી ત્યાંથી આવો
ડબલ ડ્યુટી કરી.
હા, મારી માતા કહેતી કે મારી જમુના કાળા હાથ નથી કરાવવા, નખો વાંધો એમ જ કહેતી.
ડબલ ડ્યુટી કરી, ડબલ ડ્યુટી કરી અને પછી અહીંયા ઇન્ટરવ્યૂ આવ્યો આસિસ્ટન્ટ કેમિસ્ટનો પાવર હાઉસમાં,
હા,
હા,
ને અમારે બધાય
હા
બે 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 કે ત્રણ ત્રણ વર્ષ પછી.
અમારે બધાય આજુબાજુ ને એજ્યુકેટેડ એટલે અમારી
હા
તો ત્યાં અહીંયા આવ્યો આસિસ્ટન્ટ કેમિસ્ટ તરીકે પાવર હાઉસમાં.
હા
હા.
એટલે પછી અહીંયા આવીને ઇન્ટરવ્યૂ દીધો તો એની સિલેક્ટ કરી લીધો.
પછી પાવર હાઉસમાં તમે જોબ કરી ને?
હા, પાવર હાઉસમાં અહીંયા જોબ કરી.
ભૂઈ કેદી
લેબોરેટરીની અંદર કેવી રીતે આ પાવર જનરેટ થાય ને, એ છે, પાણી છે, એની વરાળ છે, કોલસો છે, એ બધાનું ટેસ્ટિંગ કરવાનું.
કાન ઓલી લઈ લઈ આવ. હાકર લઈ આવ. હા,
હમ,
અને એ રેગ્યુલર હોય ને તો જ આ બધું પાવર હાઉસને હાલે, ના ના તો ના હાલે.
કામ થાય.
પછી પાવર હાઉસમાંથી આ બદલી થઈ, એટલે પહેલાં સિક્કા થઈ, પછી ત્યાંથી મેં નહોતું જવાનું એટલે ધુવારણ મોકલો
ધુવારણ હતા તમે.
પાવર હાઉસમાં. પછી ધુવારણથી ગાંધીનગર, પછી ગાંધીનગરથી ઉકાઈ, ઉકાઈથી પાછા ગાંધીનગર.
ઓ, ઉકાઈ ડેમ ઈ તમે ધુવારણ ને ન્યાય જ જોબ કરી આવ્યા.
હા હા, ધુવા, હા હા.
છે ને મામા જેવી જ લાગે નો.
એટલે એ બધા કરીને એ પ્રમાણે લગભગ તેત્રીસ ચોત્રીસ વર્ષ નોકરી કરી.
હા, ANSUYA
કરશન મામા છે
ચોત્રીસ વર્ષ કરી ને? મારા બાપુ એ ચોત્રીસ
હા
લે, આમાંથી દ્રાક્ષ લઈ લ્યો,
પાંત્રીસ વર્ષ કરી.
હા હા.
હાકર તો ન જડે.
પછી નોકરી પૂરી થાય એટલે પછી અહીંયા બધી સેવામાં
કોઈને એમ થાય ને કે લીધી.
હા, પોરબંદર આવી ગયા.
કીટ લીધું,
પોરબંદર. કારણ કે પોરબંદરની અંદર શું છે કે આ દીકરી હતી ને
લઈ લ્યો. તમે લ્યો ને,
હા.
એને ત્યાં કોઈ સમાજ ન હોય,
લે બેન, થોડીક લે, એમ સંતોષ.
હા,
એટલે સમાજ ન હોય ને એટલે આ તકલીફ હતી.
કારણ કે બહુ ઊંચી.
એટલે કે પોરબંદર જાય તો જ આ બધા લગ્ન ને
હા, અંદર મૂકી આવ,
ઓલા આવ્યો હે મળે ગયા,
આ તે કરવાનું સમાજ.
માં ટેબલ ઉપર રાખી દો.
ઓલા આવ્યો હે તો યાદ હું પૂજા.
પણ લાઈફ આખી ચેન્જ થઈ ગઈ ને.
હે,
મોઢવાડે ને મોઢવાડે હોત તો ખેડૂ રેત.
તો ખેડૂત. પછી શું છે કે અહીંયાથી ત્યાં બા
મોજા પહેર્યા.
કમકી જોતે કે આ દીકરો
આપણે ગાંધીનગર ગયો ને, એટલે આ જે છોકરા છે ને
હા,
હારનું
એ બધા ભણી ગયા.
ભણી ગયા.
હાર પહેરાયો હતા.
હા, કારણ કે એની અંદર હું જયેશ
મેજાભાઈ
એ તો મારાથી કોઈનું નામ
છે એ કોલેજમાં ફર્સ્ટ આવતો ઓલામાં
રોજ આ ગળે લેતી
રોટલા ખાય એને
હાઈ આપણે, હા, કોલેજમાં નહીં પણ સ્કૂલમાં.
કેને હાકણી છે? હા
કેની કેરી પોતાના
સ્કૂલમાં.
હા, એ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં હતો.
બોય હતા ને એમાં લીધ્યું બાપાએ
હા હા.
હા,
તો એ ત્યાંથી
કે મારી દીકરી મારી
એ હદ સુધી કોઈ જઈ ન
ગયો એટલે એને
ના
હકે, સમજ્યા ને?
પર્સન્ટેજ સારા હતા, તે જે નેશનલ સ્કોલરશીપ મળતી.
હા
નાકની રાખે આમ.
જયેશને
હા, જય
તો પછી કઈ હગાઈ ન હોય.
તમારી જેમ જયેશભાઈ સ્કોલર રહ્યા ને.
હા, એ સ્કોલરશીપ એટલે એ પ્રમાણે એમબીબીએસમાં પછી.
આ દુખે?
નિલેશ એ જીએસ હતો.
હા, નિલેશ એ પણ જી હજાર એ
હા હા, બોલો બોલો, હું કહેતા હતા એને?
હમ હમ.
એલડીમાં
એલડીમાં, હા, એલડી કોલેજ એ જૂની ને અમદાવાદ.
એન્જિનિયરિંગ, આની કવિતા એલડીમાં.
હા, બધા આજ તો બહુ ને બધા મળી ગયા ને,
કવિતા એ એલડીમાં કર્યું.
હા, એ સિવિલ, ઓલા સિવિલ.
ખુશ થઈ ગયા.
તમે ભણ્યા ને છોકરાઓને સરસ ત્રણેયને
હા, તે
હા, બરાબર.
ભણાવ્યા.
ઈ તો નહોતા આવતા, અમે કીધું ફૂઈ પાસે જાવું હાલે ઘડી.
મને આ લગે અર્જનભાઈ ભણાવ્યા. અર્જનભાઈને શું હિસ્ટ્રી હતી કે એના બાપ, હું હું પાવર હાઉસમાં સર્વિસ કરતો
કલાક બે અમે નવરા રસોઈયાનું રાખી કામ કાજ.
તમારે ક્યારેક જાતું રહેવાનું,
ત્યારે અર્જનભાઈને એના બાપુ આવ્યા બોર્ડિંગમાં.
ગાડીમાં જતું રહેવાનું.
ગાડી ક્યાં ના પાડે, ગાડી જ છે ગાડી.
એટલે મને કે આને બોર્ડિંગમાં મૂકો, તમે આવજો ને.
અમારે મોટી
એ હું તો ગયો
મોટી ગમે ત્યાં રાખી મૂકે.
હીરીને મોટી
તો બોર્ડિંગની એ વખતે તમારે ઓલા ગીગા ગીગા કેવા ગીગા અને ખીમો બે જણા, આપણે ખીમાભાઈ,
અર્જુનભાઈ હા, સારું રાખે, રોટલો એટલો દે, બધાનું રાખે, રાખે એટલું એટલું કોઈ ન કરી શકે. અમારા અર્જુનભાઈ તો ગમે ત્યારે આવે, દઈ
ખીમો ખાંભોદર વાળો,
હા, ખાંભોદરવાળા
જાય બધા.
મો
ગુજરી ગયા ને, આ
હીરી સેવાનું
ખીમો
ગરાહિયા.
હાથું સારું, હીરી સેવા હારી.
ગોઢાણ ગરાહિયા.
હા, એ અને ગીગો એ પણ કાર્ય કરતો ઓલા
આવ્યા કઈ આવકારો, ખાવું પીવું, ધ્યાન રાખવા. બહુ અઘરો છે, તમને ખબર?
ગીગા આતિયા પટેલનો.
આત્યાભાઈ,
હા,
રોડ ઉપર
બરાબર,
આતા પટેલનો ગીગો.
પણ આ વાલા ભાંડડા જાય ભલે
ગીગો, એ બે બોર્ડિંગમાં વ્યવસ્થા કરતા.
વ્યવસ્થા કરતા.
જો તો ગાડીનો
એટલે આ અર્જનભાઈ છે એ આવ્યા પછી એને રૂમમાં ગાદલું ને એ બધું હોય અને
ઉપાડવાના એને ખબર છે. ભણેલા ગણેલા નટાણે ઉષા ચલે જાય, એને કઈ ગમતું નથી આવે.
મારે
કંઈક લવાજમ કર્યું. પછી એમ કહ્યું હવે આ,
અર્જનભાઈ પાછા બોર્ડિંગમાં જ ભણ્યા ને?
હે ના, એ અર્જનભાઈ દાખલ થયા પછી હું અહીંયા
અર્જનભાઈ બોર્ડિંગમાં જ ભણ. હા
એને મને ફોન કરી, એની પાસે ફોન રાખ્યો.
હતો અને મને અહીંયા ક્વાર્ટર હતું, સમજ્યા, પાવર હાઉસમાં.
હા.
મેં કહ્યું હવે ઉપડો, હવે આપણે આ બોર્ડિંગમાં રહેવું નથી.
ન
એટલે અર્જનભાઈ છે ને એ ત્યાં
એને બાપી વાતું કરાવે બધી ફેરા
તમારા ઘરે લઈ ગયા હે.
જઈ ઘરે લઈ ગયો અને ત્યાં ભણાય ઘરે.
પાસે છે ને સ્કૂલ તો.
સરસ સરસ.
હા હા, મારે અનુ રામવાડી જાય, રામવાડી સિંગસાડા છે ને
પછી કંઈક ભાવનગર ને મોરબી, ઓલા ભાવનગર ને મોરબી મોરબી એડમિશન મળ્યું.
ગાને જાય.
રામબાઈ ભણાવે.
હા, મોરબીમાં એન્જિનિયરિંગ કોલેજ મોટી ને.
રામબાઈ છે ને મધીવાળાની બાજુમાં, ત્યાં સરસ સ્કૂલ, પાંચ
હા, અહીંયા લગધીજ એન્જિનિયરિંગ કોલેજ.
હા હા.
ગામના છોકરા ભણવા આવે. હા,
સરસ સરસ.
એટલે એ લોકોને શું હતું કે એ વખતે.
હા, ને હવારે સ્કૂલ.